પરિચય તો સાહેબે આપી દીધો. આ આખું મારું ફાર્મ છે દસ વીઘાનું, બાકી બધા મારા ભાઈઓના, મારા કાકાના અલગ અલગ ભાગ છે. એટલે બધાને પ્રશ્ન થાય, ભાઈ આગળ ચીમ નથી જવા દેતા. પહેલાં બધે જાતા, પણ ભાઈઓના પછી વાંધો ઉઠાવવા માંડ્યા એટલે બંધ કર્યું. તો આપણે કોઈને ડખો નથી કરવો, આપણું ફાર્મ એ દેખાડી દઈએ, બીજાની કોઈને આપણે ચીંધે નકામું આમ જેમ.
હા હા એ વાત સાચી.
આ દસ વીઘાનો ફાર્મ, આ આખું જંગલ ફાર્મ. આમાં ખેડ નથી થતી. આ આઠ વર્ષ થયા આ ફાર્મમાં. ખેડ, ખાતર ને દવા ત્રણમાંથી કંઈ ન આવે. આમાં વસ્તુ વાવી દેવાનું, જંગલની જે મિક્સમાં પાણી દેવાનું થાય એ લઈ લેવાનું. આ આખી આની સિસ્ટમ છે. એમાં વચ્ચે જે પટો એ શાકભાજીનો, એમાં સિઝન પ્રમાણે બધા શાકભાજી આવે. જે સિઝન હોય એ પ્રમાણેનું શાકભાજી અલગ અલગ આઈટમ આવે. એમ લાગત એવી રીતના જ પટ્ટા આવે. અને આ હાર્યું જે છે એ ફળ જાતનું છે, અલગ અલગ ફળ જાતમાં સરગવા મિક્સમાં છે. આમાં હા દસથી બાર પ્રકારના ફળ ઝાડ છે. દાડમ, જામફળ, ચીકુ, મોસંબી, સંતરા, અંજીર, આમળા એવા અલગ અલગ બધા ફળ ઝાડ છે. અને વચ્ચે બધું સિઝન પ્રમાણેનું શાકભાજી. આ આખું ફાર્મ છે. ખેડ કોઈ નથી કરી આઠ વરામાં. અને અત્યારે આમાં ખાલી ઘન જીવામૃત આપીએ છીએ. બે ત્રણ મહિને એક વાર ઘન જીવામૃત આપીએ. આમાં જે કરતા હોય ખેતી, જે એમનો કંઈ પ્રશ્ન હોય અથવા કરવા માગતા હોય એમનો કંઈ પ્રશ્ન હોય તો તમે એ કહી શકો.
પહેલાં તો એક જ મિનિટ, પહેલાં તો તમે જે આનું મોડલ ફાર્મનું જે મહત્ત્વ છે એ થોડું સમજાવો એમ.
પહેલું તો રાસાયણિક ખેતી કોઈ ભવિષ્ય નથી. માની લો કે આપણે ખેડૂત છીએ, જમીન છે, આપણે ખેતી કરવી છે, બીજો ધંધો આપણે નથી કરવો, આ ધંધો કરવો હોય તો રાસાયણિક ખેતીમાં એ ધંધો ઊભો નથી થવાનો. જેટલું રળશો એથી જાજુ ખર્ચ થઈ જાય, ધીરે ધીરે જમીન બગડે. આ જમીનનો ઓર્ગેનિક કાર્બન ગઈ સાલનો રિપોર્ટ વન પોઈન્ટ ફાઈવ હતો. જ્યારે મેં ચાલુ કર્યું આ શાકભાજીની જ ખેતી કરતા ત્યારે એ પોઈન્ટ ફાઈવની નીચે હતું. એ સાહેબે કીધું કે આ જમીન તમારી પતી ગઈ.
હમ હમ
ત્યાંથી ચાલુ કરીને સાત આઠ વર્ષમાં એટલું સુધર્યું છે. અને સૌથી મેન મહત્વની વાત છે કે ભાઈ કઈ કર્યા વિના વસ્તુ થવા માંડી છે.
હમ હમ
આપણા માટે જ મેન મહત્વ વસ્તુ થાય એ છે. એમાં કાર્બન છે શું છે આ આપણે નહીં કંઈક લાંબુ હૂજ પડવાની નથી.
હમ
વસ્તુ થાય એ આપણા માટે સારું, એ પદ્ધતિ આપણા માટે સારી. કોઈ પણ ખર્ચો નહીં. છેલ્લે તો આ બે વર્ષથી નિંદામણ નથી થતું. ટૂંકમાં જે શરૂઆત વર્ષનું થતું એનું નેવું ટકા નિંદામણ ઘટી ગયું.
હમ હમ
આમાં વાવી દેવાની છે કોઈ બી આઈટમ, પાણી દેવાનું હોય થાય લઈ લેવાનું, કોઈ ખર્ચો જ નથી કરવાનો.
ચાર મહિને આવક કેટલી આવે?
હમ હમ
શું હે
કેટલા
ટોટલ આવક કેટલી?
ફળ ફળની.
કેટલા વીઘા છે ને કેટલી આવક છે?
આવકનો તો આંકડા તો પરફેક્ટ નથી મારી પાસે, પણ જે રાસાયણિકમાં રળતા એટલું તો શુદ્ધ નફો હવે આવવા માંડ્યો. આ પાણીની ખેંચ છે અમારે. આ પાણીનો વિસ્તાર આખો સાયલા ચોટીલા બે તાલુકો ખેંચવાળા છે. અમારે નર્મદાનું પાણી નથી આવ્યું, એટલે વરસાદ આધારિત. આ ત્રણ ચાર વર્ષથી તો વરસાદ એવા નથી થયા, એટલે પાણીના ખેંચને લીધે એટલી બધી આવક નથી આવતી. પણ તોય છતાં રાસાયણિક હારોહાર તો આવે છે. ટૂંકમાં રાસાયણિકમાં આપણે લાખ રૂપિયા વીઘે રળતા હોય શુદ્ધ ચોખ્ખો નફો ખર્ચો કાઢ્યા પછી, આમાં એ લાખ રૂપિયા રળવા માંડ્યા છે ખર્ચો કાઢ્યા પછી.
દસ વીઘા એટલે દસ લાખ કરોડો
હા, એ એવો આંકડો તમે ગણી શકો.
સમથિંગ.
હા, એની આજુબાજુ.
હા, અને આ લાકડા નાખ્યા છે આ.
અહીંયા તો પાણીની લાઈન નીકળી, પીવાના પાણી. જો એનો આ યારવાલ સામે રહ્યો.
હા હા,
ગઈ સાલ આ જાડી અહીં સુધી એ આખું બધું કાઢી નાખ્યું હતું, એનું કચરું.
અચ્છા.
મોટી પાઇપલાઇન નીકળી.
એટલે વૃક્ષો કાપ્યા આના શાકભાજી
આ વૃક્ષો જે કટિંગ છે કે નહીં એનો
હા, એ આવું જંગલ જ હતું અહીં સુધી, પણ એ એટલું કપાઈ ગયું આ લાઈન નખાણી.
પછી બીજો દિનેશભાઈ અમારો પ્રશ્ન છે ખેડૂતોનો કે ભાઈ તમે આ શાકભાજી છે તો વેચવાનાનું કઈ જગ્યાએ કરો?
અહીંયા
અહીંયા બાજુ જાતે વેપારી બનીને વેચે છે પોતે.
વેપારી તો તમારે બનવું જ પડશે. પ્રાકૃતિક ખેતીમાં ત્યારે જ તમે સફળ ગણાશો જ્યારે વેપારી બનશો. ખેતીમાં મહેનત કરીને જેટલું રળવી છે ને એટલું ને એટલું રળવાનું આમાં છે, એટલો જ રૂપિયો એમાં મળે. ખાલી માર્કેટિંગ ને પ્રોસેસિંગ કરવાથી માર્કેટમાં ઉતરો તારા ખબર પડે કે ભાઈ જેટલું આમાં રળવી છે એટલું ત્યાં નફો હોય
ભાવ ફરક ખરો.
ને. આમાં આમાં ફિક્સ ભાવ કરી નાખે છે સાઠ રૂપિયા કિલો. બારે માસ કોઈ બી આઈટમ લો, કોઈ બી વસ્તુ, ભાવ એક.
સાઠ રૂપિયા કિલો.
માર્કેટમાં દસ હોય તો ભલે ને સો હોય તો ભલે, અમારે કોઈ મતલબ નહીં.
દસ રૂપિયા કિલો હોય તો સાઠ રૂપિયા, વીસ રૂપિયા સાઠ રૂપિયા, સો રૂપિયા સાઠ રૂપિયા, સરેરાશ સાઠ રૂપિયા.
તમારે કિલ્લાને કિલ્લાને સાઠ રૂપિયા એટલે
નિંદામણ શરૂઆતમાં થતું, પણ હવે આ કચરું એટલું બધું ને હવે નિંદામણનો એક જ સમસ્યા, જેટલી ખેડ કરો ને એટલી નિંદામણ થાય. ખેડ જ બિલકુલ બંધ થઈ જાય અને કચરું આવી ગયું, પાક ને એવું કચરું આવી ગયું, એટલે નિંદામણ કેટલું થાય?
આ પોદરા બીજા પડે ઢોકાઈ જાય.
આમાં સૌથી વધુ અત્યારે મજૂરી ખર્ચ લાગતો હોય નિંદામણ પાછળ તો આ ઢીલો. જો આ ખડ તમે શું કહો એને?
શિયાળ શિયાળ
શિયાળ શિયાળ.
હા, અત્યાર સુધી તો હું એમાં દવા નહોત મારતો, પણ આ સાલ મારે ખડ બાળવાની દવા એને મારવી પડી, કારણ કે સૌથી વધુ મજૂરીથી ખાઈ જતું, વસ્તુ થવાનું જ નહીં. એટલે જ્યાં જ્યાં વધુ ગુંડા હતા ત્યાં મેં દવા મારી. હા, એ તો પછી કંઈક તો કરવું પડે ને.
જુવાર વાવત નીકળી જાય.
હવે બીજો પ્રશ્ન દિનેશભાઈ એવો છે કે તમે આજે બિયારણ છે એ દેશી બિયારણ લગાવો છો કે પછી હાઇબ્રિડ લગાવો છો?
હવે ગઈ સાલ સુધી તો મારો અભિપ્રાય એવો દેશી બિયારણ જ લગાવવા. ગઈ સાલ મેં હાઇબ્રિડ બિયારણ અમુક શાકભાજીના અખતરા કર્યા હતા, અમુક સક્સેસ ગયા, અમુક ન ગયા. એટલે મેં મારો વિચાર એ બદલાવી નાખ્યો કે ભાઈ દેશી વાવો કે હાઇબ્રિડ વાવો, ટિશ્યુ કલ્ચર, જે મન ફાવે એ વાવો, પણ આમાં થવું જોઈએ વગર ખેડ ખાતર ને દવા. આપણો જ મતલબ છે.
હાલમાં કયો લાગેલો છે તમારે?
શું
હાલમાં જે બિયારણ લાગેલો એ કયો લાગેલો? દેશી?
એમાં મિક્સમાં હે, વધારે પડતા દેશી બિયારણ હોય અને હાઇબ્રિડ છે.
હા, એટલે બિયારણ ખર્ચ ઓછો.
બિયારણ ખર્ચ ઓછો, પણ અમુક વસ્તુ છે.
ફળ લાગે ફળ આયા ફળ
બળા દૂરી એરિયા
હા, એ આમાં તો અડધા ફળ ચાલુ છે.
તુરિયા આવી ગયા.
માની લો ડાળમ, જામફળ,
અને નંબરે કોણ દેખાતા?
તુરિયા તો આવે રે, ઘણા તુરિયા
અને દિનેશભાઈ,
ખરગવાર ભળી આવીએ.
એ તો બહુ ઉપયોગી જીવ છે.
એ હોભળો, તમે હોભળો,
ઉદય જીવ છે. ઉદય નો હોય તો તે આ લાકડું, આ માની લો કે આ ઝાડવાનું દર વર્ષે હોરવી કેટલું લાકડું નીકળે, તોરણ નીકળે કેટલું નીકળે, એ છ મહિના જાય તો એ તમને જોવું પડે ક્યાં વહી ગયું.
જે કટિંગ કરે
ખાઈ જાય ને ખાતર કરી નાખે. ઉદય હંમેશા જીવતું મૂળિયું ન ખાય જ્યાં સુધી જ્યાં સુધી એને હુકું મૂળિયું ન મળે. હુકું મળે ત્યાં લગીન જીવતા નહીં, કોઈ દી ન ખાય. આપણને મગજમાં વહેમ હોય કે જીવતું મૂળિયું ખાય, પણ કઈ ન મળે તો શું કરે?
અમારે આ અમારે આંબા જાય એટલે અંદર જઈને દવા લો એટલે
પણ એ શું લેવા, તમારે આજુબાજુ ચોખ્ખું છે એટલે હવે એ ઉદય છે એને કંઈક ખાવું જ પડે ને. અને અમુક ફૂગ બૂગના લીધે જે મૂળિયા સુકાઈ ગયા હોય એમાં તો ઉદય લાગવાની જ છે,
ફૂગ પેલા આવે, ફૂગ પેલા ફૂગ પેલા આવે પછી
મોટામાં મોટો પ્રશ્ન ફૂગનો થાય.
ખૂબ પેલા આવે પછી ઉદય આવે.
ઉદય નો વારો આવે.
પછી ઉદય આવે.
હવે કોઈ ખેડૂત
આમાં એ સમસ્યા જ ન આવે. આમાં એનું કારણ છે કે એને હુકું કરચરું જ એટલું મળી ગયું.
એને ખાવા મળી રહે પૂરતું, ખાવા મળી રહે એટલે પછી
આપણે ઉદય ન મારાય.
આ રહ્યો ને, આનાથી આગળ આગળ એમનું વાવેતર.
પણ આ સડાયેલી પડી એ ઉદી ભાળો જો ને લકડો માં.
આ પડી ને
આ તમે ઠેઠ લગીને આવે ઉદય છે આખા પડામાં.
ઉદય આ પડી ને આના ઉપર, આ લાકડા ઉપર
ઉદયને લીધે ભેદે ઊંડો તો થાય,
હા,
પડી.
ભેદ હસવાય રે ભેદ.
એ તો કચરું જેટલું પથરાઈ ગયું ભેજ હચવાનું છે ને.
હા, હસવા આવે.
હવે ખેડૂત મિત્રોને કોઈ પ્રશ્ન હોય તો કરી શકો છો, કારણ કે તમે જે એવી જગ્યા ઉપર ઊભા છો આપણે કે તમારા કોઈ પ્રશ્નનો નિકાલ આવે. અને પોતે મહેમાન હતા હોવા છતાં પણ મેં ફોન કર્યો એટલે તાત્કાલિક આવી ગયા કે હું પાંચ મિનિટમાં આવું છું, તમે પચાસ માણસો આવ્યા હો તો મારે તમારા જોડે આવવું જરૂર છે. અને આપણને સરસ મજાની માહિતી આલી એ બદલ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો વતી દિનેશભાઈ અમે તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને કોઈને કોઈ પ્રશ્ન હોય મોડેલ
હા તો પૂછો, પૂછી શકો.
હા, પ્રશ્ન પ્રશ્ન કરશો તો જ ખબર પડશે.
હા,
પ્રશ્ન કરશો તો એ તમને શોર્ટ આઉટ એનો સોલ્યુશન કરી આપશે.
સરગવામાં તમે કઈ વેપાર કર્યો?
જે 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 મોડલ ફાર્મ બનાવશો એ
સરગવો તો મેં પાવડર હું બનાવું છું. કંપની હારે આપણે કંપની હારે કોન્ટ્રાક્ટ હતો, પછી કંપનીએ તોડી નાખ્યું.
અંદર ઘણા નહીં નથી બનાવતા એ પૂછો.
એટલે હવે તો આ સિંગુ વેચું.
એટલે સિંગમાં કેવા ભાવ મળે છે?
સિંગુમાં માર્કેટ તો સિઝનમાં તો હા સારા ભાવ હોય છે બહારના માર્કેટમાં. બાકી અહીંયા તો મારે બારેમાં જે રિટેલ ભાવ જે છે. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચોત્રીસ છત્રીસ પાંચ એકાશી.